સુરતના ન્યૂ રાંદેર રોડ સ્થિત પ્રેસિડેન્સી સ્કૂલમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે સુરતના રાંદેર વિસ્તારમાં આવેલી રેસિડેન્સી સ્કૂલમાં ગુરુજન સન્માન સમારોહની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ત્રણ જેટલા શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી અને હસમુખભાઈ ઉપસ્થિત રહ્યા હતા. નિવૃત્ત થયેલા શિક્ષકોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. શિક્ષકોમાં ખુશીની લાગણી પણ જોવા મળી હતી, જે અંતર્ગત સમગ્ર સ્ટાફની ભૂમિકામાં વિદ્યાર્થીઓએ બખૂબી ભૂમિકાઓ ભજવી અને વર્ગખંડો તથા શાળાની વ્યવસ્થાને ખૂબ જ સુંદર રીતે સાચવી હતી.
ભાવના કેમ ઉદ્ભવે એ હિસાબે દર વર્ષે અમે આવા એક શિક્ષક દિનનું પણ આયોજન કરતા હોઈએ છીએ, જેમાં ગુરુજન સન્માન સમારોહ અને એમાં પણ સુરત શહેરમાંથી નિવૃત્ત થયેલા દર વર્ષે પાંચ શિક્ષકો અમે પસંદ કરતા હોઈએ છીએ. છેલ્લા છવ્વીસ વર્ષ સુધી દર વર્ષે પાંચ પાંચ શિક્ષકો પસંદ કર્યા. આ છેલ્લા બે વર્ષથી પછી અમને શિક્ષકો પણ એ રીતના મળવા થોડા અઘરા થતા હતા, એટલે ત્રણ ત્રણ શિક્ષકો પર અત્યારે અમે એ પસંદગી.
નમસ્કાર, હું કુમારી દીપિકા શુક્લા, આચાર્ય, presidency school. Presidency education trust અને પ્રેસિડેન્સી સ્કૂલ પ્રતિવર્ષ ગુરુજન સન્માન સમારોહ ઉજવે છે. આમ તો ડૉક્ટર રાધાકૃષ્ણનના સન્માનમાં આ શિક્ષક દિન તરીકે ઉજવાતી પરંપરામાં પ્રતિવર્ષ છેલ્લા સત્તાવીસ વર્ષથી ઉજવીએ છીએ અને ચાલુ વર્ષે પણ ત્રણ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું, જે અંતર્ગત અમે અ, જુદા જુદા વિભાગોમાંથી, એટલે કે પૂર્વ પ્રાથમિક, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને શાળા કોલેજમાંથી નિવૃત્ત થયેલ શિક્ષકોનું સન્માન કરીએ અને આ વર્ષે પણ એ જ રીતે ત્રણ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું. તેઓનું અમે ટ્રોફી, શાલ અને મેડલથી સન્માન કર્યું. પ્રસંગે પૂર્ણેશભાઈ મોદી, અ, શાંતિ નિકેતન વિદ્યા વિહારના નિવૃત્ત આચાર્ય શ્રી હસમુખભાઈ પટેલ મહેમાન પદે ઉપસ્થિત હતા. આ સિવાય શ્રી મયંકભાઈ ત્રિવેદી, શ્રી નલિનભાઈ દેસાઈ અને અન્ય મહેમાનો પણ ઉપસ્થિત.